સુરતના ડુમસ રોડ પર વાય.પી.ડી. કન્વેન્શન એસી ડોમમાં આયોજિત રાસલીલા નવરાત્રી 2024 દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. બનારસ થીમ ઉપર ડેકોરેશન કરાયેલા વાય.પી.ડી. કન્વેન્શન એસી ડોમમાં પ્રી નવરાત્રીનું આયોજન થતાં મોટી સંખ્યામાં ગરબા રસિકો ઉમટી પડ્યા હતા અને પરિવાર અને મિત્રો સાથે ગરબે ઘૂમ્યા હતા. સુરતમાં પ્રી નવરાત્રીનું આયોજન છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહ્યું છે, ત્યારે નવરાત્રી પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સુરતમાં ઠેર ઠેર પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સુરતમાં ડુમસ રોડ પર વાય.પી.ડી. કન્વેન્શન એસી ડોમમાં આયોજિત રાસલીલા નવરાત્રી 2024 દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાય.પી.ડી. કન્વેન્શન એસી ડોમમાં નેક્સા એન્ટરટેનમેન્ટ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આયોજકો દ્વારા બનારસની થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવ્યું છે. ત્યારે પ્રી નવરાત્રીમાં મોટી સંખ્યામાં ગરબા રસિકો ઉમટી પડ્યા હતા. ટ્રેડિશનલ પોશાકમાં સજ્જ થઈ ખેલૈયાઓ નવરાત્રી પહેલા મન મૂકીને ગરબે રમ્યા હતા. ખેલૈયાઓએ જણાવ્યું હતું કે ખૂબ જ સરસ આયોજન આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે અને બનારસની થીમ મન મોહી લે છે. અહીંથી જવાનું જ મન થતું નથી. રાસલીલા નવરાત્રીમાં તમામ વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે. ફાયર સેફટી, પાર્કિંગ સુવિધા, મહિલાઓની સુરક્ષા ઉપર વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે.
ભેગા મળીને સૌથી વધારે અમે લોકોએ આયોજન કરેલું છે. આયોજનનો ફક્ત ને ફક્ત ઉદ્દેશ્ય એ છે કે સૌથી વધારે ફેમિલી ક્રાઉડ, જે લોકો બહાર વ્યવસ્થિત નથી રમી શકતા અને એના માટે અમે લોકોએ આ ખાસ વસ્તુ એ ઓર્ગેનાઇઝ કર્યું છે. ઝીણામાં ઝીણી વસ્તુ ધ્યાનમાં રાખીને, પાર્કિંગ સુવિધા સારી કરીને સૌથી વધારે બહેન દીકરીઓ રમી શકે એના માટે અમે આ દરેક પ્રકારની સુવિધા અમે કરી છે.
પ્રી નવરાત્રી કરવાનો મહિમા શું છે?
પ્રી નવરાત્રી કરવાનો મહિમા એ છે કે જે વસ્તુ બહાર જે થાય છે દસે દસ દિવસ, એ વસ્તુ અમે એની એડવાન્સમાં બતાવવા માંગીએ છીએ કે અમે ગામ કરતા વસ્તુ અલગ છે અને સેફટીની સુરક્ષાની લઈને અમે વસ્તુ કરીએ છીએ. હું તો સૌથી પહેલાં એસએમસીનો પ્લસ અમારા આપણા હર્ષ સંઘવી સાહેબનો, ગૃહમંત્રી સાહેબનો સૌથી વધારે હું આભાર માનું છું કે એને ખેલૈયાઓ પ્રત્યે, દરેક લોકો માટે રમવા માટેનો જે પરમિશન ટાઈમ જો હતો એ એક્સટેન્ડ કરાવડાવ્યો છે. અને અમને સૌથી વધારે લોકોને રસ એ છે કે અમે જે વસ્તુ કરવું હતું એ વસ્તુ અમને મળી ગયું.
આજનો મારું નામ છે પ્રશાંત પટેલ, વૃંદાવન લોકરંગ ગરબા ગ્રુપ તરફથી, અને આજનો પ્રોગ્રામ બહુ જ સુપર છે. આજની રાત્રિ બિફોર નવરાત્રિ અત્યાર સુધીની સૌથી બેસ્ટ નવરાત્રિ છે અને આવી જ નવરાત્રિ બીજો રાઉન્ડ બી આપણે રમીએ, બીજો રાઉન્ડ બી રમીએ અને આવી જ નવરાત્રિ આ ઓર્ગેનાઇઝર્સ કરતા રહે અને આ જ ચાર્મ અને આ જ ખુશીથી 10 દિવસ નવરાત્રિ બી થાય.
મારું નામ હિમાંશિની ગાંધર્વ છે. હું પણ વૃંદાવન લોકરંગમાંથી છું. બહુ જ મજા આવે છે, બહુ ઉત્સાહ છે નવરાત્રિની. જે આ બિફોર નવરાત્રિ થઈ રહી છે, આટલું બધું પબ્લિક છે, જે અમે કેટલા આ વર્ષ માટે જોતા હતા રાહ, એ હવે ફાઇનલી થઈ રહી છે નવરાત્રિ.
મારું નામ પટેલ નિકિતા છે. હેપી ફોરવર્ડ ગ્રુપ તરફથી અમરોલીથી આવ્યા છે અમે લોકો. અને આજે અહીંયાનું જે આ પબ્લિક છે, જે ક્રાઉડ છે, જે પ્રી નવરાત્રી યોજાઈ છે અહીંયામાં, અમને ખૂબ જ મજા આવી. અને હજી તો આ નવરાત્રીની શરૂઆત છે, હજી માતાજીની 10 દિવસની આરાધના આપણી બાકી છે. 10 દિવસ આપણે આવી જ મજા કરવાની છે અને આ નવરાત્રીમાં ખૂબ જ મજા આવી અમને લોકો.
મારું નામ અજય છે. હું હેપી ફોરેવરમાંથી આવું છું, અમરોલી. અને હજી તો શરૂઆત જ છે નવરાત્રીની. ત્યાં તમે જોઈ શકો છો કેટલું બધું ક્રાઉડ છે. એ શરૂઆત જ છે. હજી તો 10 દિવસ ઘણા, 5 દિવસ પછી નવરાત્રી છે, ઘણા દિવસ બાકી છે અને ખૂબ એન્જોય કરવાનું છે. અને સુરતીલાલાથી તો ઓફકોર્સ છે કે એન્જોય કરવાના જ છીએ અમે.
Bureau report, S24 news, Surat.